બીલીમોરામાં બનેલી કરંટ લાગવાની ઘટના ખૂબ જ દયનીય છે. કંપનીમાં કામ કરતા કર્મચારીનું આ ઘટનામાં મોત થયું છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આંતલિયા જીઆઈડીસી ખાતે સ્થિત સીટેલ ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કરંટ લાગવાની ઘટના બની હતી, જેમાં એક યુવકનો કરુણ અંત આવ્યો છે. ગણદેવીના માકલા ફળિયામાં રહેતા જિગ્નેશ કલ્યાણભાઈ હળપતિ, જે આ કંપનીમાં કામ કરતા હતા, મશીનમાં દાણા નાખવાની પ્રક્રિયા દરમિયાન અચાનક જ કરંટ લાગવાથી મશીન સાથે તેઓ ચોંટી ગયા હતા. આ ઘટનાની સંપૂર્ણ વિગતો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. કરંટ લાગવાથી બનેલા આ અકસ્માતને લઈને બીલીમોરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરિવારજનોએ આ દુઃખદ ઘટનાથી શોક વ્યક્ત કર્યો છે અને કંપનીની સુરક્ષા વ્યવસ્થા ઉપર પ્રશ્નો ઉઠાવ્યા છે. આ ઘટનાના પગલે કામદારોમાં પણ ભયનું વાતાવરણ સર્જાયું છે. પોલીસ વધુ તપાસ કરી રહી છે અને કંપનીના સુરક્ષા ઉપાયો વિશે સવાલો પણ ઊભા કરી રહી છે.